પહેલો પ્રશ્ન, કયું પક્ષી પોતાને અરીસામાં ઓળખે છે? ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી કબૂતર, ઓપ્શન સી કોયલ કે ઓપ્શન ડી મુરઘી? સાચો જવાબ છે ઓપ્શન બી કબૂતર. બીજો પ્રશ્ન, કયા ઝાડ ઉપર આપણે ચડી શકતા નથી? ઓપ્શન એ કેળાનું ઝાડ, ઓપ્શન બી આંબાનું ઝાડ, ઓપ્શન સી નાળિયેરીનું ઝાડ કે ઓપ્શન ડી વડનું ઝાડ? સાચો જવાબ છે ઓપ્શન એ કેળાનું ઝાડ. ત્રીજો પ્રશ્ન, કયું પ્રાણી પાણીમાં રહે છતાં પણ પાણી પીતું નથી? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી કાચબો, ઓપ્શન સી માછલી કે ઓપ્શન ડી દેડકો? સાચો જવાબ છે ઓપ્શન ડી દેડકો. ચોથો પ્રશ્ન, સરદાર સરોવર ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવ્યો છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી ગોદાવરી નદી, ઓપ્શન સી નર્મદા નદી કે ઓપ્શન ડી તાપી નદી? સાચો જવાબ છે ઓપ્શન સી નર્મદા નદી. પાંચમો પ્રશ્ન, વનપ્લસ ફોન કયા દેશની કંપની છે? ઓપ્શન એ ચીનની, ઓપ્શન બી જાપાનની, ઓપ્શન સી ભારતની કે ઓપ્શન ડી નેપાળની? સાચો જવાબ છે ઓપ્શન એ ચીનની. છઠ્ઠો પ્રશ્ન, કયું ફળ માણસનું માંસ ખાય છે? ઓપ્શન એ અનાનસ, ઓપ્શન બી કેળું, ઓપ્શન સી દાડમ કે ઓપ્શન ડી નારંગી? સાચો જવાબ છે ઓપ્શન એ અનાનસ. સાતમો પ્રશ્ન, રાવણની પત્નીનું નામ શું હતું? Option A Meera, option B Mandodari, option C Bhagwati કે ઓપ્શન ડી રાણી? સાચો જવાબ છે ઓપ્શન બી મંદોદરી. આઠમો પ્રશ્ન, રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? ઓપ્શન એ ભારતનું, ઓપ્શન બી થાઈલેન્ડનું, ઓપ્શન સી નેપાળનું કે ઓપ્શન ડી શ્રીલંકાનું?
સાચો જવાબ છે ઓપ્શન બી થાઈલેન્ડનો. નવમો પ્રશ્ન, શરીરનો કયો ભાગ જીવનભર વધતો રહે છે? ઓપ્શન એ દાંત, ઓપ્શન બી નાક, ઓપ્શન સી નખ કે ઓપ્શન ડી આંખ? સાચો જવાબ છે ઓપ્શન સી નખ. દસમો પ્રશ્ન, કયું ફળ ખાવાથી વાળ ખરતા મટે છે? ઓપ્શન એ કેળું, ઓપ્શન બી આમળા, ઓપ્શન સી સફરજન કે ઓપ્શન ડી કેરી? સાચો જવાબ છે ઓપ્શન બી આમળા.